ઇસ્લામિક સિવિક ઇન્ડિયા દ્વારા અઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસ નિમિત્તે રાણાવાવ અને porbandar ખાતે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તો આ કેમ્પમાં સ્થાનિકોને જોડાવા આયોજકો દ્વારા અપીલ કરવામાં આવે છે.
જય હિન્દ, જય ભારત. ઇસ્માઇલી સિવિક ઇન્ડિયા દ્વારા પંદરમી ઓગસ્ટના રોજ એક મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. આ મહારક્તદાન કેમ્પની અંદર porbandar, રાણાવાવ તેમજ આસપાસના વિસ્તારના તમામ રક્તદાતાઓને રક્તદાન કરવા અમે આમંત્રણ પાઠવીએ છીએ. આવો સાથે મળી આ આઝાદીના પર્વને ઉજવીએ અને રક્તદાન કરીએ. રક્તદાન એ જ મહાદાન. રક્તદાન કરવાનું સ્થળ ખોજા જમાતખાના કમ્પાઉન્ડ, સ્વાગત રેસ્ટોરન્ટની સામે, porbandar, તેમજ રાણાવાવમાં બસ સ્ટેન્ડ, નવલ ટ્રાવેલ્સની સામે, તેમજ પાર્ટ ખોજા ઇસ્માઇલી પાર્ટી પ્લોટ, કરીમનગર, રાણાવાવ. જય હિન્દ, જય ભારત.